નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને મહેસૂલ તલાટીની જે ભરતીની જાહેરાત આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વીડિયો અંત સુધી જોશો. અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ઘણા લાંબા સમયથી મહેસૂલ તલાટી એટલે કે રેવન્યુ તલાટીની ભરતીની રાહ જોવાઈ રહી હતી, ત્યારે તારીખ 24/4/2025ને રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસના ખાસ દિવસે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલ તલાટીની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો આ જાહેરાતને વિગતે જોઈએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આગામી સમયમાં મહેસૂલ વિભાગ હસ્તકની મહેસૂલી તલાટી વર્ગ 3ની અંદાજિત 2300 જેટલી જગ્યાઓ માટેની વિગતવાર જાહેરાત, પરીક્ષાનો અભ્યાસક્રમ, કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યાની વિગતો, ઓનલાઈન અરજી કરવાની તારીખ અંગેની વિગતો સહિતની વિગતવાર જાહેરાત ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની નોંધ લેવા વિનંતી છે. તો મિત્રો, આ એક ખૂબ સારા સમાચાર કહી શકાય. ટૂંક જ સમયની અંદર મહેસૂલ વિભાગમાં મહેસૂલ તલાટીની 2300 જેટલી જગ્યા ઉપર ભરતી આવશે. આ જાહેરાત પછી હવે પ્રશ્ન થાય કે ઓનલાઈન ફોર્મ ક્યારે ભરાશે, આ ભરતી માટેની લાયકાત શું હશે, વયમર્યાદા કેટલી હશે, અભ્યાસક્રમ શું હશે અને પરીક્ષા ક્યારે લેવાશે? તો મિત્રો, આ તમામ પ્રશ્નોના જવાબ માટેની હજી સુધી કોઈ ઓફિશિયલ જાહેરાત થઈ નથી. હવે પછી આ અંગે કોઈ પણ નવી અપડેટ આવશે તો તેનો વીડિયો બનાવી જરૂરથી તમને જણાવીશ. ચેનલ સાથે જોડાયેલા રહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.